ઉપલેટા મોજ નદી પર 100 વર્ષ જૂનો રાજાશાહી વખતનો પુલ આવેલો છે. હાલ આ પુલ જર્જરિત થઈ જતા ભારે વાહનો માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર કાઢી આ પુલ પર માત્ર નાના વાહનો માટે અવરજવર ચાલુ રાખવા સૂચન કરાયું છે.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે, આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આથી મિની બસ, કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે. તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે.